વડોદરા શહેરના વાડી વિસ્તારમાં જર્જરિત મકાન ધરાશાયી. વાડી સોનીપોળમાં આવેલા મકાન નંબર 3 જર્જરિત હતું, જે ધરાશાયી થઈ જતા જ મકાનમાં રહેતા વૃદ્ધા ઘાયલ થયા હતા, જેમને તાત્કાલિક ફાયર બ્રિગેડ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા સોનીપોળ ખાતે મકાન નંબર 3 જર્જરિત હોવાના કારણે આજરોજ બપોરના સુમારે એકાએક નીચે ઘસી પડતા મકાનમાં રહેતા વૃદ્ધા દબાઈ પડ્યા હતા. બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરતા જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ યુદ્ધના ધોરણે કામગીરી આરંભી હતી. વૃદ્ધાને રેસ્ક્યુ કરી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ કે મોટી દુર્ઘટના ટળી હતી.
આ વાડી વિસ્તાર સોનીપોળ ગણપતિ મંદિર ઘર નંબર 3 ની જે બનાવ હતો, મકાન બિલ્ડિંગ કોલેજ હતી, જેની અંદર માજીને થોડી હેડ ઇન્જરી હતી. તમે આવીને સહી સલામત રેસ્ક્યુ કરી અમારી ફાયરની જે એમ્બ્યુલન્સ હતી એના દ્વારા લઈને બીજી હોસ્પિટલ દ્વારા ત્યાં શિફ્ટ કરેલ છે. અત્યારે હાલ કોઈ બીજું જાનહાનિ છે નહીં.
આ વાડી સોનીપુર 3 છે અને આ પડ્યું જે તે બપોરે 2:30થી 2:45ની વચ્ચે થયું ને અહીંયા બા એકલા જ હતા અને બેઠા હતા ખુરશીમાં અને બધું પડ્યું ને ધમ્મ લઈને અવાજ આવ્યો તો અમે બધા અમારા ઘરમાં હતા, તે અવાજ સાંભળીને બહાર નીકળ્યા અને જોયું તો બધું ધરાશાયી થઈ ગયું હતું. અને પછી અમે ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સમાં ફોન કર્યો તો સચિનભાઈ પાટડિયા, જયલમબેન અને હરેશભાઈ જીનગરે બધા આવીને મુલાકાત લીધીને એ બાને એમ્બ્યુલન્સમાં કાઢ્યા. બધા પોળના છોકરાઓએ થઈને બાને બહાર કાઢ્યા, આખા દટાઈ ગયા હતા તેમને, ને પછી એમને એમ્બ્યુલન્સમાં લઈ ગયા છે.
વધારે વાગ્યું છે બાને?
બાને હવે કેટલું વાગ્યું છે ને એ એકચ્યુઅલી અમે જોયું નહોતું, કેમ કે બા આખા ધૂળવાળા હતા, એટલે અહીંયા થોડું દેખાતું હતું લોહી બધું એવું, બીજે ક્યાં વાગ્યું છે એ માથું સૂજી ગયું હતું એવું કહે છે. અમે બહુ ધ્યાનથી એમ, કેમ કે એકદમ બધું પડ્યું ને તો અમે બધા એમને એ સાચવવામાં પડ્યા હતા એ બાને, એટલે અમને બહુ એટલું ખબર નથી કે અંદરૂની માર શું હશે તે.
બા એકલા રહેતા હતા એમના પરિવાર?
બા એકલા જ હતા.
એમના પરિવારમાં?